તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે છવ્વીસ સપ્ટેમ્બરથી વરસાદનું જોર વધવાની સંભાવના છે. તો છવ્વીસ અને અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ અમદાવાદ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાત paresh goswami એ આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આગામી ચારથી પાંચ દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થશે. તો આ ચોમાસાના વરસાદનો છેલ્લો રાઉન્ડ હશે. જ્યારે પચીસ અને છવ્વીસ સપ્ટેમ્બરના રોજ બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો. તો વીજળીના કડાકા અને ભડાકા સાથે વરસાદી માહોલ જામ્યો. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી દિવસોમાં હજુ પણ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ અને જોર વધશે. તો ઉપરાંત રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં ફરી વરસાદ શરૂ થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. તો હાલ રાજ્યમાં એક સાથે બે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. તો એક તરફ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, તો બીજી તરફ ગુજરાતમાં ચોમાસાએ વિદાય લેવાની પણ શરૂઆત કરી દીધી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પચીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બરની વચ્ચે વલસાડ, ડાંગ, નવસારી, સુરત, ભરૂચ, છોટાઉદેપુર, વડોદરા, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, મહીસાગર જિલ્લાના વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી.
લોકોએ ધ્યાન રાખવાની શક્યતા રહેશે. આગામી ચોમાસું પવન અને વાવાઝોડા સાથે આવવાની શક્યતા રહેશે, જેથી બાગાયતી પાકોમાં પ્રત્યે અસર થઈ શકે.
અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ રાજસ્થાનમાં ભાગોમાંથી ચોમાસાએ વિદાય લીધી છે. તો ગુજરાતમાં પણ અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી.
એટલે સત્તર જૂન પંજ્યા આસપાસ જે વરસાદ આવશે એમાંથી સાપનો ઉપદ્રવ વધશે જળચર પ્રાણીમાં, એટલે લગભગ સર્પ.
તેમણે જણાવ્યું છે કે પચીસ અને અઠ્યાવીસ તારીખ સુધી રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળશે. તો બંગાળમાં સિસ્ટમ સક્રિય બનતા વરસાદી માહોલ રહેશે. તો આજે આટલા વિસ્તારમાં અતિભારે વરસાદની શક્યતા. સુરત, નવસારી, તાપી, ડાંગમાં ભારે વરસાદ થઈ શકે છે. તો ઉપરાંત કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, મહીસાગર, આણંદ, વડોદરા, પંચમહાલ, ભરૂચમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો લાંબા સમય બાદ વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. તો હવામાન વિભાગે પાંચ દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરતા ઓરેન્જ અને યલો એલર્ટ જારી કર્યું છે. એટલું જ નહીં, નવરાત્રિમાં પણ વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે નવરાત્રિમાં પણ વરસાદની વિઘ્ન બંધ છે. તો હાલ દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. તો આગામી પાંચ દિવસ માટે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. પચીસ સપ્ટેમ્બરે વાતાવરણમાં પલટો આવવાથી સત્યાવીસ અને ત્રીસ સપ્ટેમ્બર સુધી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, વડોદરા, ખેડા જિલ્લામાં વરસાદી માહોલ રહેશે, જ્યારે દક્ષિણ ગુજરાતના અમુક સ્થળોએ વરસાદી માહોલ જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ફરી એકવાર મેઘો ધોધમાર વરસી શકે છે. હાલ ગુજરાતમાં નહિવત વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો ચોમાસું વિદાય લઈ રહ્યું હોય તેમ જોવા મળી રહ્યું છે. જોકે આજે હવામાન વિભાગ દ્વારા જે પ્રકારની આગાહી કરવામાં આવી છે તેમાં આવતીકાલથી રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે. તો નવસારી, વલસાડ, સુરતમાં ભારેથી અતિભારે વરસાદ થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી સામે આવી જ છે. તો આવનારા દિવસોમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ચોવીસ સપ્ટેમ્બરે સુરત, દાદરાનગર હવેલી, નવસારી, વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં ફરી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેને લઈને વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે અમદાવાદ, ગાંધીનગરમાં પણ હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી ત્રણ ઓક્ટોબર સુધી રાજ્યમાં વરસાદનું જોર જોવા મળી શકે છે. કેમ કે હવામાનના મોડ્યુલ પ્રમાણે ત્રણ ઓક્ટોબર સુધી વરસાદની તીવ્રતા વધારે રહી શકે છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં લાંબા સમયથી વરસાદે વિરામ લીધો છે, ત્યારે આજથી રાજ્યમાં વરસાદનું જોર વધી શકે છે. તો રાજ્યમાં દસ દિવસ વરસાદી માહોલ રહી શકે છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં વરસાદી રાઉન્ડ શરૂ થઈ શકે છે. તો ચાર દિવસમાં આખા રાજ્યમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ શકે છે. તો બંગાળની ખાડીમાં સિસ્ટમના કારણે વરસાદ થશે. તો આ સિસ્ટમ ગુજરાતની નજીક પહોંચતા ડિપ્રેશન સર્જાવાની પણ સંભાવના જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં જ્યારે ચોવીસ સપ્ટેમ્બરે ભારે વરસાદ બાદ યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. જ્યારે પચીસ સપ્ટેમ્બરે વલસાડ જિલ્લામાં ભારે વરસાદ બાદ ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો સુરત, તાપી, નવસારી, ડાંગ જિલ્લામાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આગામી દિવસોમાં હવામાનમાં બે મોટા ફેરફાર થવાની શક્યતા છે, જેમાં રાજ્યમાં ફરીથી વરસાદનો નવા રાઉન્ડની શરૂઆત થશે. તો કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મચ્છરજન્ય બીમારીએ માથું ઉંચક્યું છે તેવું જોવા મળ્યું છે. તો મેલેરિયા, ચિકનગુનિયાના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. તો સપ્ટેમ્બરના દસ દિવસમાં ડેન્ગ્યુના બે હજાર છસો ને પચાસથી વધુ અને મેલેરિયાના બે હજાર એકસો ને પચાસથી વધુ કેસો જોવા મળ્યા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પીએમ કિસાન યોજનાના આગામી હપ્તાને લઈને મોટા સમાચાર. ભારત સરકારે દેશના લોકો માટે ઘણી યોજના ચલાવે છે. તો સરકારે વિવિધ લોકોને ધ્યાનમાં રાખીને અલગ અલગ યોજના લાવતી હોય છે. તો ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. તો આજે પણ ભારતની પચાસ ટકાથી વધુ વસ્તી ખેતી પર જીવે છે. તેથી ભારત સરકારે ખેડૂતોને વિશેષ કાળજી રાખે છે. તો તેમના માટે નવી લાભદાયી યોજના લાવે છે. તો ભારતના એવા ઘણા ખેડૂતો છે જેઓ આર્થિક રીતે બહુ મજબૂત નથી, જેના કારણે સરકાર દ્વારા પીએમ કિસાન યોજના ચલાવવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચોવીસ સપ્ટેમ્બર રોજ એટલે કે આજે સુરત, નવસારી, વલસાડ, ડાંગમાં ભારે વરસાદની શક્યતા છે. જ્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, દાહોદ, છોટાઉદેપુર અને તાપીમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે ચોમાસું વિદાય લેતા જ આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. જેમાં દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રેલવેમાં ભરતીની તૈયારી કરી રહેલા ઉમેદવારો માટે મહત્વનું અપડેટ સામે આવ્યું છે. તો રેલવે રિક્રુટમેન્ટ અને રેલવે વેસ્ટર્ન રેલવે દસ પાસ ઉમેદવારો માટે એપ્રેન્ટિસની જગ્યા બહાર પાડી છે, જેમાં કુલ પાંચ હજાર જગ્યા અને વેકેન્સી પાડવામાં આવી છે. જે લોકો અહીંયા ફોર્મ ભરવા ઈચ્છે છે તે ઉમેદવારો આરઆરસી વેસ્ટર્ન રેલવેની official website R R C dot W dot com પર જઈને અરજી કરી શકે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઓક્ટોબર મહિનો શરૂ થતાં દેશમાં તહેવારોની ઉજવણી થતી હોય છે. તો આ મહિનામાં દશેરા, દુર્ગા પૂજા, ગાંધી જયંતિ અને દિવાળી જેવા મુખ્ય તહેવારોનો સમાવેશ થાય છે, જેના પરિણામે લાંબી જાહેર રજાઓ આવે છે. તો આ અવસરો પર મોટાભાગના રાજ્યમાં શાળા, કોલેજો અને બેંકો અને ઓફિસો બંધ રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વલસાડ અને નવસારી તથા સૌરાષ્ટ્રના કોઈપણ વિસ્તારમાં અતિભારે વરસાદ પણ થઈ શકે છે. તો આ ઉપરાંત ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક વિસ્તારમાં વરસાદ પડે તેવી સંભાવના દેખાઈ રહી છે. તો હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાતમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરેરાશ કરતાં સાસઠ ટકા વધારે વરસાદ જોવા મળ્યો છે, જ્યારે ગુજરાતમાં ત્રેવીસ ટકાથી વધારે વરસાદ થયો છે.